આપણે અહીંયા જગ્યા દાદાની જગ્યામાં આંબા સોંપેલા છે. આંબા છે, કરેણું છે, તમરૂખડી છે, દાડમડી છે, સીતાફળિયું છે, બદામ છે. કેમ કે આપણે તો અત્યારે ફળનું ઝાડવું છે, પણ આપણે ફૂલ ઝાડ એટલા સોંપેલા છે કે કેમ કે આપણે આ આપણે દાદાનું મંદિર છે, ત્યાં આપણે દર પૂનમે કથા પહેલાં કરતા. આ આજે પૂનમ જ છે. આ પૂનમે 4 વાગ્યે કથા છે. તો એ રીતે આપણે 4 વાગ્યે દિવસે સવારમાં રાખવાનું કારણ એવું છે કે દિવસે સવારમાં તડકો સામો આવે, એટલે આ કેટલો તડકો પડે અત્યારે, ને ફરતું જંગલ છે આપણે, તો બહુ તડકો લાગી જાય, એટલે આપણે 4 વાગ્યાની કથા છે. ને આવી રીતે બધા ઝાડવા પાવાના છે આપણે. અત્યારે આપણે આંબામાં પાણી જાતું છે. આ કરેણનું હજી ખામણું બાકી છે પાવાનું. અમુક આંબા છે એ પલટા નથી, તડકો બહુ લાગે ને એટલે. આ કરેણ તો હમણાં દિવાળી ઉપર સોંપી હતી, ખાલી ડાળ્યું સોંપી હતી, તો એને ફૂલ ઉગડી ગયા છે. હવે આપણે દાદાની તિથિ કથા છે એટલે સત્યનારાયણ ભગવાનની કથા, એમાં ફૂલડા લઈ લેવું. ને આ બે લીંબુડી છે, એક છે દેશી લીંબુડી છે ને એક કલમની લીંબુડી છે. ઓલા સંતરા લીંબુ આવે ને એ, આ દેશી લીંબુડી છે. એનું ખામણું આપણે પહેલાં પાઈ દીધું. આ એ કરેણ જ છે. આમાં 2 3 4 5 જાતની લીંબુ કરેણું છે, અલગ અલગ ફૂલ આવે. આંબાને પાવાનો ન રહે, આ વાલ ખુલ્લો હોય, આ વાલ ખુલ્લો હોય એટલે આ ઝાડવા પીધે રાખે આંબો. તો અહીંયા કરેણ છે સોંપેલી. આ બદામ છે અહીંયા પાવાની બાકી છે. આ કરણે વહી ગઈ પાછી થઈ ગઈ, આ વહી ગઈ થઈ ગઈ. આ આંબો ને આપણે આ વાલ ફિટ કર્યા બધા કપલું ને એવું. તડકો છે બહુ જોરદાર, માથું ફાડી નાખે એવો. આ આંબો આપણે એટલો પલટો. આમાં શું છે, અને ઓલા પિંજરા કરવા પડે, પિંજરા કરીને તો રહે, નહીંતર હવે તો ગેબર વનમાં થોડાક દી ભગતની છે સગનભાઈની, પછી તો એ સુરત વયા જાય એટલે આ જંગલમાં કોઈ હશે જ નહીં.
અહીંયા આંબા છે. આ આંબા પહડતા નથી, આ કોને ખબર શું શું હોય. આમ મુલકા સુધી આંબા ઝાડવા છે સોંપેલા. છેલ્લે આપણે એક ખામણું છે એ ગુંદો છે, બારમાસ્યો ગુંદો, પણ હજી મોટો થતા વાર લાગશે. આ જાંબુડો છે આપણે અહીંયા. આમ તો બધા ફળના જ ઝાડવા સોંપેલા છે ને ફૂલ ઝાડ છે. બીજું લીમડો છે, બધા બીજા ઝાડવા તો નથી કાંઈ કાંઈ સોંપા. પેલા બધા ફ્રૂટના અને ફૂલ ઝાડ જ સોંપ્યા છે, કેમ કે અહીંયા કથા હોય કરવાની, દાદાની તિથિ હોય ઉજવવાની, એટલે ફૂલની જરૂર વધારે પડે. ના મંદિર છે દાદાનું, પૂરા પૂરા રાણા દાદા. આમાં આ દાદા આપણે પાંડવ કુળના છે, એટલે આમાં તો 18 વરણ માને દાદાને. અહીંયા 18 વરણ આવી શકે દાદાને નમવા. ને આ તમે દેખાય ને આ જ્યાં સુધી તમને આમ આગળ આ જે ઓલા મોટા લીમડા છે એ બધું પાછું ફોરેસ્ટમાં આવી જાય. ને ઓલા તાર ફેન્સિંગના છે એ બધા એ આપણી જગ્યામાં, દાદાની જગ્યામાં જ છે તાર ફેન્સિંગ કરેલું. ઉલકા રસ્તો છે ને રસ્તાની ઓલી બાજુ જે પાણાની દિવાલ છે એ બધી ફોરેસ્ટમાં છે. ને આ દાદાનું મંદિર છે એની વાહેનો ભાગ બધો ફોરેસ્ટમાં જ આવે છે. ને આ તમે જો આ 40 વીઘાનું કટકું છે, આ તમને દેખાય ને એ 40 વીઘાનું કટકું છે. ઓલી ધાર સુધી આ મોલકા ઝાડ દેખાય ને ત્યાં સુધી છે. ને આ તો બીજાની માલિકી જ છે ને આ દાદાની જગ્યા છે, એક વીઘો દાદાની જગ્યા છે, ખાલી વીઘો જ તે. એમાં આપણા ઝાડવા છે, પાણાની બે કાદી કાઢી, બે ડુંગરા હતા, બે ડુંગરા કાઢીને જો આવું એવી રીતનું મેદાન કર્યું. પણ હજી આમાં પાણા બહુ વધારે છે. આપણે ઝીરો હતું, ઝીરોમાંથી સર્જન કરેલું છે. અહીંયા ઝાડવા હતા, આમાં જંગલ જેવું જ હતું, પણ આમાં શું છે, બે બે ડુંગરા કાઢીને આવા પાણા બહુ બહુ બધા નીકળ્યા હતા પાણા. ને આપણે ધીમે ધીમે આમાં વિકાસ કરીએ છીએ. દાદાની તિથિમાં પહેલાં તો તાર ફેન્સિંગ કરી નાખેલું છે. દાદાની તિથિ પૂરી થયા પછી તાર ફેન્સિંગ કર્યું હતું, શેડ બનાવી નાખ્યો 50 ફૂટ લાંબી ઓસરી. પછી ધીમે ધીમે આમાં વિકાસ થાય છે. જેવું જેવાને જે અમુક આપણે અમુક દાન આવતું હોય ને એ અમુક દાન આવે છે ને અમુક ઘરના પૈસા વાપરીને આવી રીતનું શેડ બનાવીએ છે. આપણને તમને આ વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કમેન્ટ કરજો. જય માતાજી, જય રાણા દાદા, રામ રામ ને સીતારામ. હવ ડાયરાને. સામે તમને ડુંગરો દેખાય ને આખો ઓલા મંદિરની બાજુમાં ઓલી ટોચ ઉપર જો તમને દેખાય, એ ત્યાં ખોડિયારમાંનું મંદિર છે, કમળાઈમાં કહેવાય, ત્યાં કમળાઈમાંનો ડુંગરો. ને આમ આમ તમને દેખાય લીમડાને પડખે છે ધજા, ત્યાં ગેબરિયા હનુમાન દાદા છે. પછી આ આવડો ડુંગરો, આ ડુંગરો છે, આ ડુંગરો વટો ને એટલે ત્યાં માકડા દાદા આવે, માકડા હનુમાન દાદા. પછી આ ઝાડવા બધા તમને દેખાય ને આગળ ટીસીની ઓલી બાજુ, એના ઓલા હેઠે જાવ એટલે ત્યાં ભોળાનાથ આવે છે ને ત્યાં 11 ભોળાનાથની લીંગુ છે. પછી ખોડિયારમાંનું મંદિર, આપણા દાદાનું મંદિર છે, એની આગળ થોડાક હાલો નેરામાં એટલે તમને ખોડિયારમાંનો ધરો છે. ત્યાં તમારે અત્યારે કાળા ઉનાળે તમારે ગમે ત્યારે જવાની છૂટી. ત્યાં ધરાની અંદર ડંકી મેકેલી છે. કાળા ઉનાળે તમારે ગમે ત્યારે જવાનું, તમારે પાણી તમ તારે ટોપરા જેવું હોય ને તો જ હા પાડવાની. જય ખોડિયારમાં.